સનિયા કણદે ગામમાં રામલલ્લાના ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા અભિષેક કરાયો. સુરત શહેરના સનિયા કણદે ગામમાં રામલલ્લાના ભવ્ય મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા અભિષેક કરાયો છે. નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે સુરત સ્થિત સનિયા કણદે ગામમાં અયોધ્યામાં રામલલ્લા મંદિરના પાયા પર એક રામ મંદિર પણ બનાવવામાં આવ્યું છે? એટલું જ નહીં, ખાણમાંથી અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ માટે પથ્થરો લાવવામાં આવ્યા છે. તે જ ખાણમાંથી સુરતમાં રામ મંદિર નિર્માણ માટેના પથ્થરો પણ લાવવામાં આવ્યા છે. 2 વર્ષથી સતત ચાલતું આ રામ મંદિર હવે શ્રી રામજીને સમર્પિત કરવામાં આવ્યું છે. છેલ્લા 4 દિવસથી રામલલ્લા મંદિર અનુસાર તમામ ધાર્મિક વિધિઓ કરવામાં આવી રહી છે. જે દિવસે અયોધ્યામાં અભિષેક થયો હતો તે જ દિવસે અહીં અભિષેક થયો હતો. સાથે ગ્રામજનો અને સરપંચ જસપાલસિંહ સોલંકીએ ગામના પ્રવેશ દ્વારથી લઈ મંદિર સુધીની દિવાલ પર સમગ્ર રામાયણનું ચિત્ર દોર્યું, તેને ખૂબ જ ભવ્ય બનાવ્યું છે. રામાયણની શરૂઆત બાદ રામલલ્લા અયોધ્યા પરત ફર્યા તે સમયનું વર્ણન કરવામાં આવ્યું છે.
हम सोमपुरा है और हमारे जो वंशज है वो उनका काम मंदिरों का निर्माण करना है। हम मेरे जीवन के एक काल में मैंने 276 मंदिर का निर्माण किया और मैं पूरा समझो कि अहोभाग्य है मेरा कि जब भी अयोध्या में रामलला की प्राण प्रतिष्ठा हो रही है तभी ये सनिया गांव में भी ये रामलला, शिवजी और माता जी की प्रतिष्ठा कर रहे हैं। और हम सोमपुरा लोगों के पास मंदिर निर्माण के लिए जो है उसका शास्त्र है, शास्त्र के मुताबिक काम कर रहे हैं। ये जो पत्थर है सब राजस्थान बयाना से हम सब इधर लाए हैं और इधर ही कार्विंग करके ये सब बनाया है और उसकी हजारों साल की उसकी आयु है। और पूरे मंदिर में नीचे पायर से शिखर तक कहाँ पे भी एक लोहा डाला नहीं है, सब पत्थर का काम है, उसी में लोहा कहाँ पे भी नहीं है। जय श्री राम।
જી, આપણું નામ?
જસપાલસિંહ સોલંકી, સરપંચ, સણિયા કણદે કરાળવા ગ્રુપ ગ્રામ પંચાયત.
આજે કઈ જગ્યાએ છે અને શું આયોજન કરવામાં આવ્યું છે? આજનું આખી કાર્યક્રમની રૂપરેખા છે.
અમારે ત્યાં સણિયા કણદે ગામમાં શિવજીનું પરંપરાગત બહુ પૌરાણિક મંદિર હતું. એનું અમે 1.5 વર્ષ પહેલાં જીર્ણોદ્ધાર કરવાનું ગામ લોકોએ સાથે મળીને નક્કી કરેલ હતું અને જ્યારે એનું નિર્માણ ચાલુ હતું ત્યારે અંબા માતાની મૂર્તિ પણ હતી. એની સાથે સાથે પછી રામ પરિવારને પણ બેસાડવાનું નક્કી કર્યું. અને જ્યારે અમારે પ્રાણ પ્રતિષ્ઠાની વાત ચાલતી હતી 6 મહિના પહેલાં, એક મુહૂર્ત અમને નવરાત્રિમાં બી આપ્યું હતું, પરંતુ જ્યારે ભગવાન રામલલ્લા 500 વર્ષ પછી અયોધ્યામાં બિરાજમાન થવાના છે એટલે અમે બી એની વાટ જોઈને બેઠા હતા કે અયોધ્યામાં જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં થાય, રામલલ્લાજી બિરાજમાન થાય, એ જ દિવસે અમે બી અમારા ગામના મંદિરમાં રામલલ્લાજીને બિરાજમાન કરીશું.
આ મંદિરની ખાસિયત શું છે અને
મંદિરની ખાસિયત, અમારા ગામમાં 3થી 4 બુઝુર્ગ છે જેની 90 વર્ષની ઉપરની ઉંમર છે. અમે એ લોકોને પૂછ્યું કે આ શિવજીનું જે વિશ્વંભરનાથ મહાદેવ દાદાનું મંદિર છે એની સ્થાપના કોણે કરેલી? તો એમણે અમને એવું કીધું કે તમારી જેટલી ઉંમર હતી ત્યારે અમે પણ અમારી જ અત્યારે જે 90 વર્ષની ઉંમર છે એવા લોકોને પૂછ્યું, તેમણે અમને કીધું કે અમને બી નથી ખબર. એટલે બહુ પૌરાણિક મંદિર છે. ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠામાં અમારા જે આચાર્યશ્રીઓ જે અમને પૂજા કરાવતા હતા, તો અગ્નિનારાયણ દેવને જે પ્રજ્વલિત કરવાના હતા એ ઘણી બધી જગ્યાઓ પર એ 500 ઉપર મંદિરોમાં એમણે પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ સંપન્ન કરી છે. તો એમનું કહેવું હતું કે દરેક જગ્યા પર 2 કલાક, 2.5 કલાક, 3 કલાક સુધી અગ્નિ પ્રજ્વલિત થતી નથી, દીવાસળીનો ઉપયોગ કર્યો નથી. તો એકદમ પ્રાચીન કાળની જે પરંપરા છે એનાથી એમણે કાલે ખાલી 8 જ મિનિટમાં આપણે ત્યાં અગ્નિનારાયણ દેવને પ્રગટ કર્યા. એ સાક્ષાત શિવજીનો ચમત્કાર જ છે અને રામલલ્લાનો ચમત્કાર જ છે.
કાલે કેટલા લોકો જોડાશે?
શું?
કાલે પ્રાણ પ્રતિષ્ઠામાં કેટલા લોકો આપણા ત્યાં જોડાશે? 2000?
2000ની ઉપર લોકો જોડાશે.
Bureau report, S9 news, Surat.